રાજકોટમાં બહુમાળી ભવનમાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓની હાલાકી યથાવત છે. છેલ્લા એક અઠવાડિયાથી નોન ક્રિમિનલ અને જાતિના દાખલા કાઢવા માટે લાંબી કતાર દેખાઈ રહી છે. વહીવટીતંત્ર સદંતર નિષ્ફળ જતા કોંગ્રેસે ઢંઢોળવાનો પ્રયાસ કર્યો હતો. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓ માટે છાશનું વિતરણ શરૂ કર્યું છે. વહીવટીતંત્રે માત્ર બે પાણીના કેરબા મૂકીને સંતોષ માની લીધો. કલાકો સુધી લાઇનમાં વિદ્યાર્થીઓ ઊભા રહેવા હોતા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. મીડિયા સાથે વાત કરતા કોંગ્રેસના આગેવાનોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા એક સપ્તાહથી અરજદારો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને જાતિનો દાખલો કઢાવવા માટે હેરાન પરેશાન થાય છે, ત્યારે તંત્રે પૂરતી સુવિધા ઊભી નથી કરી, જે ખૂબ જ અયોગ્ય કહેવાય. આ સાથે જ અરજદારોને સર્ટિફિકેટ અને દાખલો તરત મળી જાય તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. જો આગામી સમયમાં અરજદારો સારી વ્યવસ્થા નહીં ઊભી કરાય તો કોંગ્રેસ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે તેમ જણાવ્યું હતું.
ખરેખર બે દિવસ પહેલા ડેપ્યુટી કલેક્ટર ચેતન ગાંધીને રજૂઆત કરવામાં આવી છે અને બહુમાળીના અધિકારી છે જે નોન ક્રિમિનલના દાખલા કાઢવા એ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી છે, પણ આ તંત્રએ કોઈ સાંભળ્યું નહીં, એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા પાણીનું વિતરણ અને છાશ વિતરણ કરવામાં આવ્યું છે. ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ લોકો કોંગ્રેસના આગેવાનો જોડાયા છે અને આ જે વિદ્યાર્થીઓ માટે ખરેખર આ સરકારની જવાબદારી હોય છે, મંડપ પણ નાખવાના હોય છે, પાણીની વ્યવસ્થા કરવી, પણ આ તંત્ર કોઈ સાંભળતું નથી. વિદ્યાર્થીને કેટલી મુશ્કેલી પડે છે, એટલે કોંગ્રેસ પક્ષે આ મુશ્કેલીનો સામનો કરવા પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે.
સિસ્ટમ કઈ રીતે આમાં સુધારો કરશે?
જો આ સિસ્ટમનો સુધારો નહીં આવે તો કલેક્ટરશ્રીને ઘેરાવ કરવામાં આવશે. આ સિસ્ટમને સુધારો, સેમ ડે દાખલા લોકોના નીકળી જવા જોઈએ અને બારીમાં પણ વધારો થાય એવી પણ રજૂઆત કરવામાં આવશે.